ગાંધીધામમાં મહિનાના દર પહેલા રવિવારે પુસ્તક પરબ યોજવામાં આવે છે. આજરોજ છન્નુમો પુસ્તક પરબ ગાંધીધામના ગોપાલપુરી ગેટની પાસે યોજાયો હતો, જેમાં કુલ છસો બ્યાસી પુસ્તકોની આપ લે કરવામાં આવી. આ પુસ્તક પરબમાં બસો પાંત્રીસ પુસ્તકોનું વિતરણ કરાયું અને ચારસો સુડતાલીસ પુસ્તકો વાચકો દ્વારા પરત આપવામાં આવી હતી અને દાતાઓ દ્વારા પુસ્તક પરબને પુસ્તકો ભેટ આપવામાં આવી હતી. પુસ્તક પરબને સફળ બનાવવા માટે સતીશ મોટા અને સુરેશ લાલવાણી જહેમત ઉઠાવી રહ્યા છે. તેઓ દ્વારા પુસ્તક પરબને ઊંચા શિખર ઉપર લઈ જનાર અન્ય સહયોગીઓ ઉર્મિલા મોતા, કોમલ લાલવાણી, શીતલ ઠક્કર, સુનિલ ઠક્કર, ડેનીભાઈ, હરગોવનભાઈ તથા સૌ પુસ્તક વાચકો અને દાતાઓનો હૃદયથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.